ખેડબ્રહ્મા શહેરમાં આમ આદમી પાર્ટીના ખેડબ્રહ્મા શહેર પ્રમુખનું રાજીનામું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ખેડબ્રહ્મા શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનયભાઈ મહેતાએ રાજીનામું ધરી દીધું હતું. તેમની સાથે વાતચીત કરતા વિનયભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ઉપર લેવલે અમારું કોઈ સાંભળતું ન હોવાથી અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે કોઈ પાર્ટીના આગેવાનો અમારી વાત માનતા નથી અને મન દુઃખ થતું હોવાથી મેં આ રાજીનામું ધરી દીધેલું છે. આમ આદમી પાર્ટી બે દિવસ અગાઉ ગાબડા પાડવાની વાત કરતી હતી, પણ તેમના જ ગાબડા પડી ગયા. હવે જોવાનું રહ્યું કે ખેડબ્રહ્મામાં આમ આદમી પાર્ટીનો જાદુ ચાલશે નહીં તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
આમ આદમી પાર્ટીમાં અગાઉથી કોઈ કામગીરી કરવામાં આવતી નથી, જેથી આપણને એ કામગીરી ન કરતો તો અસંતોષ થતો મેં રાજીનામું આપ્યું છે.